નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને અતિ મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારોથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ખેડૂતો માટે રૂપિયા પાંત્રીસ હજાર કરોડની નવી બે કૃષિ યોજનાઓની શરૂઆત કરી. આ યોજનાઓ હેઠળ આધુનિક ખેતી, સિંચાઈ સુવિધા અને ટેકનોલોજી આધારિત કૃષિ વિકાસને પ્રોત્સાહન મળશે. મોદીએ વધારે જણાવ્યું કે આ પહેલથી ખેડૂતોની આવકમાં વધારો અને ગ્રામ્ય અર્થતંત્રને નવો વેગ મળશે. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન સરહદ પર આજે ભારે ફાયરિંગ થયું. બંને તરફથી ગોળીબારમાં ભારે નુકસાન થયો હોવાનો અહેવાલ છે અને સરહદી વિસ્તારોમાં તણાવ ફેલાયેલો છે. અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી ભારતની મુલાકાતે. નવી દિલ્હીમાં અફઘાનિસ્તાનના વિદેશ મંત્રીએ ભારત સાથે વેપાર અને માનવતા સહાય અંગે ચર્ચા કરી. દિવાળી માટે ખાસ ટ્રેનોની જાહેરાત. ઇન્ડિયન રેલવે દ્વારા દિવાળી અને છઠ્ઠી તહેવારોને ધ્યાનમાં રાખીને સાતસો ને ત્રેસઠ જેટલી વિશેષ ટ્રેનો ચલાવવાની યોજના ઘોષિત કરવામાં આવી છે. મહિલા પત્રકારો પર પ્રતિબંધ મામલે સ્પષ્ટતા. વિદેશી મંત્રાલયે જણાવ્યું કે ભારત કોઈપણ પરિસ્થિતિમાં મહિલા પત્રકારોને પ્રતિબંધિત કરતું નથી. અમદાવાદમાં મેટ્રો સેવા વિસ્તરણની તૈયારી. મેટ્રો પ્રોજેક્ટ અંતર્ગત નવી લાઈનો શરૂ કરવા માટે શહેરના અનેક વિસ્તારોમાં કામ ઝડપી આગળ વધી રહ્યું છે. હાર્દિક પંડ્યાની નવી જાહેરાત. ક્રિકેટર હાર્દિક પંડ્યાએ સોશિયલ મીડિયા પર પોતાના મિત્ર મહિકા શર્મા સાથેના સંબંધની પુષ્ટિ કરી. આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાની ધરપકડ. બોટાદ જિલ્લામાં ખેડૂતોના પ્રશ્ન ઉઠાવતા આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાને પોલીસે અટકાયત કરી છે. પક્ષે સરકાર વિરુદ્ધ આક્ષેપ કર્યા છે. હવે ભારત બનશે વિશ્વ અર્થતંત્રનો મોટો ભાગ. સરકારી અહેવાલ મુજબ ભારત આગામી વર્ષોમાં વૈશ્વિક અર્થતંત્રની વૃદ્ધિમાં પાંચમો ભાગ યોગદાન આપશે. ભારત અને અમેરિકાના સંબંધોમાં નવી ગતિ. નવી દિલ્હીમાં અમેરિકાના નવા રાજદૂતે વડાપ્રધાન મોદી સાથે મુલાકાત કરી. રક્ષણ અને ટેકનોલોજી ક્ષેત્રે સહકાર અંગે ચર્ચા. અમેરિકાનું ચીન પર આર્થિક દબાણ. અમેરિકાના રાષ્ટ્રપતિએ ચીનમાંથી આયાત થતા માલ પર નવા ટેરિફ લાગવાની ચેતવણી આપી છે, જેના કારણે વૈશ્વિક બજારોમાં હલચલ સર્જાઈ છે. ગુજરાત નાના ઉદ્યોગોમાં અગ્રેસર. આર્થિક અહેવાલ મુજબ આ વર્ષના પ્રથમ છ મહિનામાં ગુજરાતના નાના ઉદ્યોગોને સૌથી વધારે શેર બજાર સૂચિ એટલે કે આઈપીઓ જાહેર કરી છે. ઇન્ડિગોએ કરી મોટી જાહેરાત. દસ નવેમ્બરથી દિલ્હીથી ગ્વાંગઝાઉ સુધીની દૈનિક ફ્લાઇટની શરૂઆત થશે, જેનાથી વેપાર અને પ્રવાસીઓને સહાનુભૂતિ મળશે. અભિનેત્રી દીપિકા પાદુકોણે કેન્દ્ર સરકારે ભારતની પ્રથમ માનસિક સ્વાસ્થ્ય દૂત તરીકે નિયુક્તિ કરી. દીપિકાએ કહ્યું કે આ જવાબદારી એ ગૌરવની બાબત છે. દિલ્હીમાં ચાલી રહેલી ટેસ્ટ મેચમાં ભારતે વેસ્ટ ઇન્ડિઝ સામે પહેલી ઇનિંગમાં પાંચસો ને અઢાર રન બનાવી ડિક્લેર કર્યું. યશસ્વી જયસ્વાલે એકસો ને પંચોતેર જ્યારે શુભમન ગિલે એકસો ને ઓગણત્રીસ રન નોંધાવ્યા.